Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. સાડી બહુ મસ્ત રહેવાની છે, કૂણા માખણ જેવા કપડામાં અને એકદમ યુનિક અને ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. તો આજનો એક પીસ ઓપન કરીને એ ખૂબ સરસ કલર છે રહેવાનો છે, એકદમ મસ્ત પિંક કલર ઓપન કરવાનો છે. અને કલર શેડની વાત કરું તો મસ્ત બધા ઠંડા કલર રહેવાના છે. પણ પહેલાં આપણે કપડાની વાત કરવી, કપડું એકદમ મસ્ત કૂણું માખણ જેવું ને લચકા જેવું, આરામથી તમે છે ને આખો દી પહેરી હોય ને એવી એકદમ લાઇટ વેટ કપડું રહેવાનું છે. એમાંય તે મસ્ત પિંક કલર ઓપન કરવી છે અને આખો સાડીનો કલર છે ને એક જ રહેવાનો છે. તમે જોઈ શકો છો મસ્ત એવો પિંક કલર છે, પણ ડિઝાઇન કેટલી સુપર રહેવાની છે, એકદમ યુનિક અને ડિફરન્ટ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. તો જે બેનોને આ કલર શેડ ગમ્યો હોય ને અને આટલી ડિફરન્ટ ડિઝાઇન ગમી હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે મસ્ત એવી લૂઝ ફેબ્રિક તો છે, સાથે એકદમ યુનિક ડિઝાઇન પણ લઈને આવ્યા છે. તો એટલી મસ્ત યુનિક ડિઝાઇન હોય અને આટલો મસ્ત કલર શેડ હોય ને તો સાડીનો લુક કેટલો જોરદાર લાગે, તમે જોઈ શકો છો. આપણે આખી સાડી છે ને સિમિલર રાખી છે, એકદમ સિમ્પલ સાડી લેવા રહેવાની છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડીઓ છે ને આવી આ ટાઈપની હોય ને તો વધારે લુક આવે અને જે ડેઇલી વેરમાં પહેરતા હોય એની માટે તો આ બેસ્ટ કપડું રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો ડિઝાઇન ટોપ રહેવાની છે. ફેબ્રિક તો માખણ જેવું હોય પણ ડિઝાઇન સારી હોય તો પણ પહેરવાની મજા આવે ને એટલી સુપર ડિઝાઇન છે. આખી ગુલાબના ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો આપણે એલમાં આખો પલ્લુ આપેલો છે, પલ્લુથી નીચે બોર્ડર સેમ રહેવાની છે, બે લાઈનમાં આપણે ગુલાબની શેડની આખી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને કલર શેડની વાત કરું ને તો આખો આપણે એક કલરનો પિંક કલર રહેવાનો છે અને ઓફ વ્હાઇટ શેડની આખી સાડીની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કોઈ એક્સ્ટ્રા કલર નથી નાખ્યો અને કોઈ એક્સ્ટ્રા ડિઝાઇન નહીં, સિમિલર ડિઝાઇન રાખી છે, સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ પહેરી હોય ને તો યુનિક લાગે. અને સાથે સાથે ગુલાબની ડિઝાઇન એટલે કાંઈ ઘટે ને એટલી મસ્ત ડિઝાઇન હોય, એટલે એટલી મસ્ત ડિઝાઇનની સાથે આખી સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો એલએલ કટમાં આખો છે ને ગુલાબના આપણે પ્રિન્ટેડ ડિઝાઇન છે, સાથે સાથે ઉપર આખી લાઈન એક ગુલાબની ડિઝાઇનની રહેવાની છે, એટલે સાડીનો લુક બહુ સરસ આવે. સાડીની ગુલાબવાળી ડિઝાઇન હોવા એટલે વચ્ચે છે ને આખી છૂટી છૂટી ગુલાબને એક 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 ડિઝાઇનનું કામ આવશે. તમે જોઈ શકો છો આખી સાડીમાં છે ને એક એક છૂટા છૂટા ગુલાબે આવશે, એટલે ઓલ ઓવર સાડી બહુ મસ્ત છે. ફ્લાવર પ્રિન્ટ ટાઈપની સાડી રહેવાની છે અને ગાળા બોર્ડર ટાઈપનો થોડો કોન્સેપ્ટ પણ આવે છે અને આખી કુણા માખણ જેવા કપડામાં સાડી છે ને એટલે મસ્ત યુનિક સાડી લાગે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત અને એકદમ લચકા જેવું કાપડ ને કૂણું માખણ જેવું કપડું હોય અને આટલી જોરદાર ડિઝાઇન હોય તો સાડીનો લુક સરસ લાગે. પાછી આખી સાડીનો સિમ્પલ છે પણ અંદર વચ્ચે હોય તો ડિઝાઇન આપી છે. તમે જોઈ શકો છો આ છૂટી છૂટી બધી આ ડિઝાઇન જ અને બધી પ્રિન્ટેડ ડિઝાઇનનું જ કામ છે, કોઈ ઉપર ચડ્યું, કારણ કે આ બે સાડી છે ને આપણે સિમિલર છે, પાછળની સાઈડ સેમ આવશે અને આગળની સાઈડ, એટલે બે સાઈડ સેમ સાડી છે અને આખી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને આ એવી મસ્ત કૂણા માખણ જેવી અને લચકા જેવું કપડું છે, કારણ કે આખો દી પહેરી હોય ને તો એટલી લાઇટ વેર સાડી છે ને, સાડી પહેરી ન હોય ને એટલી હળવી ફૂલ તો સાડી છો. અને કાપડની વાત કરું તો ફૂલ લચકા જેવું ને આખો દી પહેર્યું ને એવી મજા આવે ને, ઠંડુ બહુ કાપડ હોય ને આટલી મસ્ત ડિઝાઇન હોય તો હારો સ્ક્રીનશોટ પાડી લેવાય.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. એટલી મસ્ત ફ્લાવર પ્રિન્ટની સાથે એકદમ યુનિક લાગે છે. કલર શેડની વાત કરું તો બહુ મસ્ત એકદમ મસ્ત પિંક કલર રહેવાનો છે. પિંક કલર એટલો સરસ લાગે અને બીજા કલર એટલા ટોપ છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે એના બ્લાઉઝ જોશું. બ્લાઉઝ બહુ મસ્ત રહેવાનું છે. આખું છે ને જેવી સાડી છે ને સેમ એવું ડિઝાઇનનું બ્લાઉઝ આપ્યું છે, કારણ કે સાડીને યાર ફૂલ મેચિંગ આવે. કારણ કે લૂઝ સાડીની છે ને આવી ટાઈપનું બ્લાઉઝ હોય ને તો સાડીનો લુક આવે. અને આ તો એકદમ મસ્ત સિમ્પલ સાડી છે એટલે કેટલો સરસ લુક આવે. એટલો મસ્ત આખો સાડીનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બહુ મસ્ત છે. ડાર્ક શેડ થોડોક આવે છે, રાખી શેડ થોડીક લાઇટ શેડ આવે છે, કારણ કે આપણે બોર્ડર જેવું મેચિંગ આપણે બ્લાઉઝ છે. તો છે ને એટલી મસ્ત સાડી, આટલી મસ્ત ટોપ સાડી હોય ને આટલી મસ્ત યુનિક કપડું હોય ને તો ફટાફટ છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. કારણ કે ડેલી વેરમાં જે લોકો પહેરતા હોય ને એને બહુ જોરદાર સાડીનું કોમ્બિનેશન છે અને ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે. અને આ સાડી છે ને નાના મોટા બંને ચાલે. અવળી પહેરો તો ફેન્સી લાગે, ગુજરાતી પહેરો તો બાને હોતા ચાલે અને સાસુ વહુ બેને ચાલે ને એવો સાડીનો લુક છે. તો છે ને એટલી જોરદાર સાડીનો લુક, આટલી જોરદાર સાડીનો લુક છે, સાથે કલર મેચિંગ એ બહુ જોરદાર રહેવાના છો બેનો. તો જે બેનોને જે કલર શેડ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે બધા હું તમને કલર મેચિંગ બતાવીશ સ્ક્રીન ઉપર. અને આપણે આખી સાડીનો કોન્સેપ્ટ છે ને એક સિંગલ કલરમાં જ રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર શેડ છે અને ડિઝાઇન એ છે ને આપણે ઓફ વ્હાઇટ શેડમાં જ રહેવાની છે, કારણ કે બધા કલરમાં મેચિંગ થઈ જાય ને એવી ડિઝાઇનનો આખું લુક રહેવાનું છે. ડિઝાઇન તો સરસ છે ને, કારણ કે બધાને ચાલે એવી ડિઝાઇન છે. ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન એની ટાઈમ સરસ લાગે અને સાડીનો લુક છે ને થોડોક ગાળા બોર્ડર કોન્સેપ્ટનો લાગે. અને આ ગમે ત્યાં તમે પહેરો ડેઇલી વેરમાં, પછી થોડીક આવી ગયામાં પહેરો ને તો એ સુપર લાગે. તમે જોઈ શકો છો બધા કલર છે ને હું સ્ક્રીન ઉપર બતાવીશ. સ્ક્રીન ઉપર બતાવું ને એવો તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે લચકા જેવું કપડું હોય, કૂણું માખણ જેવું કપડું અને એટલી ટોપ ડિઝાઇન હોય ને તો પહેરવાની કેવી મજા આવે, પહેરાતા લાગે એટલે સુપર હિટ કલર. તમે જોઈ શકો છો બધા કલર છે, હું તમને સ્ક્રીન ઉપર બતાવીશ. જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય, કારણ કે એકદમ મસ્ત હળવું ફૂલ કપડું અને ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન એટલે એની ટાઈમ તમે પહેરો સુપર લાગે. અને આ સાડી છે ને બંને કોમાં ચાલે ને એવી સાડી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે ફેન્સી. અને કલર શેડની વાત કરું ને તો મસ્ત એવા બધા ઠંડા કલર રહેવાના છે, ઇંગ્લિશ કલર રહેવાના છે. લાઇટ વેર કલરની સાથે આખો સાડીનો મેચિંગ બહુ જોરદાર રહેવાનું છે, કારણ કે ડિઝાઇન એટલી સરસ હોય એટલે કલર શેડ બધા એમાં સૂટ થાય. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર હું બધા કલર શેડ તમને બતાવું છું કેટલા સરસ કલર છે. તો તમને જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય, કારણ કે આટલી મસ્ત હળવી ફૂલ સાડી છે અને પહેરી હોય ને તો એટલી મજા આવે ને. કૂણા માખણ જેવા કપડામાં ઠંડુ બોળ કપડું હોય અને કપડાની વાત કરું તો એકદમ લચકા જેવું કપડાની સાથે આખો સાડીનો લુક બહુ જોરદાર લાગે. તમે જોઈ શકો છો આટલી મસ્ત સાડીનો લુક આ લાગે છે ને તો વાત જ જવા દો, કેટલી મસ્ત લાગે છે. જો તમે છે ને મસ્ત આખી ગુલાબની Design છે, પણ કલર શેડ એટલા મસ્ત છે બેન. કલર શેડની સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન કેટલું સૂટ થઈ ગયું છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટા લાઈક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.